રોહિત, રોહિત.
અરે, શું થયું રીના? તે મને અચાનક કેમ અહીંયા બોલાવ્યો?
રોહિત, ન થવાની થઈ છે. કાલે પપ્પાએ ઘરે છોકરો બોલાવ્યો હતો મને જોવા માટે. રોહિત, પપ્પાએ મારી મરજી વગર મારી સગાઈ નક્કી કરી નાખી છે.
ઓ my God, તો હવે?
શું હવે? હવે તું કંઈક કર રોહિત, નહીતર મારા લગ્ન બીજે કરાવી દેશે.
રીના, હું આમાં શું કરી શકું? હું તારા પપ્પાને મળવા માટે આવ્યો હતો ને, તો એણે ચોખ્ખી ના પાડી દીધી આપણા લગ્ન માટે. તો તું જ કે, હવે હું શું કરું?
તો રોહિત, ચલ ને આપણે બે ભાગીને લગ્ન કરી લઈએ. પપ્પાએ ના પાડી છે તો શું થઈ ગયું?
આ તું શું વાત કરે છે, ભાગીને લગ્ન? ભાગીને લગ્ન કરવા હોય તો મારે આ શહેર છોડવું પડે, નોકરી છોડવી પડે. ના, એ ના બની શકે.
તને તારી નોકરીની પડી છે, મારી નહીં. મારું તો વિચાર કર.
એવું નથી રીના, આ બધું સહેલું નથી.
પણ તું થોડીક સમજવાની કોશિશ તો કર. જો મારા લગ્ન બીજે થઈ ગયા ને તો હું મરી જઈશ. કોઈના નામની ચૂંદડી હું નહીં ઓઢું. તને ખબર છે ને, હું તારા વગર નહીં રહી શકું. ચાલ, આપણે લગ્ન કરી લઈએ.
હવે મને કાંઈ સમજ નથી પડતી કે હું શું કરું. ઠીક છે, આપણે ભાગી જઈશું ને ભાગીને લગ્ન કરી લઈશું. તો કાલે સવારે તું તારો સામાન લઈને સોસાયટીના ગેટ ઉપર આવી જાજે. સવારે આઠ વાગે હું તને લેવા આવી જઈશ. ત્યાંથી આપણે બીજા શહેરમાં જતા રહીશું. તું ચિંતા ન કરતી ને બીજી વાર મરવાની વાત ન કરતી. તને પ્રેમ કરું છું, તારો સાથ નહીં છોડું.
મને ખબર જ હતી કે તું ક્યારેય ના નહીં પાડે.
આ છોકરી છે ને કોઈ દિવસ બેડ સરખો ન કરે. અરે, અહીંયા શું આ ચિઠ્ઠી જેવું મૂકતી ગઈ છે નોટની અંદર?
અહીંયા શું કરે? હું ચા માટે વાટ જોઉં છું. ક્યાં ગઈ રીના?
રીનાના રૂમમાંથી ચિઠ્ઠી મળી છે. રીના આખા ઘરમાં ક્યાંય નથી.
ચિઠ્ઠીમાં શું લખ્યું છે કે તો ખરા?
એમાં લખ્યું છે કે પપ્પા, મમ્મી, હું તમારું ઘર કાયમને માટે છોડીને જાઉં છું. હું રોહિતને પ્રેમ કરું છું અને તમે આ લગ્ન માટે માનો એમ નથી, એટલે હવે પછી હું આ ઘરમાં ક્યારેય પગ નહીં મૂકું અને મારી હવે રાહ નહીં જોતા. મને માફ કરી દેજો. લિખિતન તમારી દીકરી રીના.
હે ભગવાન, આ છોકરીએ તો ભારે કર્યું હો.
આ બધું છે ને તમારા લાડને હિસાબે થયું છે. હું ક્યારેક ખીજાતી ને તો તમે મને ટોકતા. અત્યારની છોકરીઓને આ લાડ પ્યારની જરૂર જ નથી. નીકળી ગઈ ને આપણને ઠોકર મારીને.
સમાજવાળા શું કહેશે શું નહીં એ કંઈ એને જોવાનું છે? હવે આપણે બધા એને શું જવાબ આપશું? આપણી કરોડો રૂપિયાનો લાડ છોડીને એને મવાલીનો પ્રેમ સારો લાગ્યો? માન્યું કે રોહિત અને રીનાનો પ્રેમ સાચો હશે, પણ બે મહિનામાં અને માવતરનો આટલા વર્ષોનો પ્રેમ ખોટો?
જ્યારે એના મગજમાં પ્રેમનું ભૂત ગળી જાય છે ને છોકરાઓને, ત્યારે એ લોકો કાંઈ વિચાર નથી કરતા.
શું જવાબ આપીશ હું બધાયને?
કહેવાનું કે આવી જશે, બહારગામ ગઈ છે.
આ વાત એવી છે ને, તમે ગમે એમ કરો ને તોય છુપાય તો નહીં જ. આ વાત એવી છે ને કે એકબીજાના ઘર સુધી પહોંચતા વાર ન લાગે અને સગા સંબંધીઓ એકબીજાના કરે ઘરે કેવા જશે. જુઓ તમે, કહેશે ઘરે ઘરે જઈને, તમને ખબર છે ફલાણાની છોકરી ભાગી ગઈ, ફલાણાની છોકરી ભાગી ગઈ, ઓલી રાધાબેનની દીકરી. જે દીકરી ઉપર મને અભિમાન હતું એ જ દીકરી મારા અભિમાનને તોડીને ભાગી ગઈ.
હવે જે થયું એ, આપણે હવે આમાં શું કરી શકીએ?
હવે મારાથી નહીં જીવાય. હું શું જવાબ આપીશ બધાને? આમેય મારે હવે જીવતી લાશ બનીને જ જીવવાનું છે.
હવે તું આવું ન વિચાર.
આજથી, અત્યારથી આ દીકરીના નામનું તમે નાઈ નાખજો. જે દીકરી મા બાપની આબરૂનો ઉંબરો ઓળંગી જાય છે ને, એ દીકરી દીકરી કહેવાને લાયક જ નથી હોતી. આજ પછી જો એ મારી સામે પણ આવી છે ને તો હું એને જીવતી નહીં છોડું.
અરે, એનાથી ભૂલ થઈ ગઈ છે, આવું ન બોલાય.
હવે કદાચ તમે પણ આડા આવશો ને તો હું રહેવાની નથી.
હે ભગવાન, જાતી જિંદગી આ છોકરી મારી ઉપર કલંક લગાડીને વહી ગઈ. હવે લોકોમાં હું હું મોઢું બતાવીશ?
હે ભગવાન, આ રોહિત ક્યાં રહી ગયો છે? હજી કેમ આવ્યો નહીં?
હા, આવી ગયો. કાંઈ પ્રોબ્લેમ તો નથી થયો ને?
ના, મને કોઈ અહીંયા આવતા જોઈ નથી. પણ હું શું કહું, આપણે જશું ક્યાં, શું કરશું?
તું શું કામ એવી ચિંતા કરે છે? મેં બધી વ્યવસ્થા કરી નાખી છે. કોઈ આવી જશે તો પ્રોબ્લેમ થશે. ચલ, તું ચિંતા કરતી હશે ને? મારે થોડુંક લેટ થઈ ગયું, સોરી.
મને બહુ ડર લાગે છે.
અરે, ડરવાની કાંઈ જરૂર નથી. ચલો, થોડા દિવસ છે ને મારા ફ્રેન્ડના ઘરે રોકાઈશું, એટલે કોઈ શક પણ ના કરે અને કોઈ આપણને ઓળખે પણ નહીં.
હા, ઓકે.
આવી ગયો, સારું કર્યું.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. આ મારો ફ્રેન્ડ છે અમર.
હા, જે તમે વાત કરી હતી એ.
હા અમર, આ રીના. મેં તને વાત કરી હતી ને કે અમે ભાગીને લગ્ન કરવાના છીએ. તારે એક દિવસ રીનાને તારા ઘરે રાખવાની છે. ભાભી ક્યાં છે? આશા?
હમ આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ રીના, બરાબર ને?
હા, એ જ. આપણે આમને એક દિવસ સાચવવાના છે.
કઈ વાંધો નહીં.
Thank you અમર. જો કાલ સવાર સુધીમાં તો હું પાછો આવી જઈશ, પછી અમે અહીંથી ક્યાંક બીજે જતા રહીશું.
રોહિત, તું ક્યાં જાય છે?
જો, હું આજે ગામડે જાઉં છું મમ્મીને લેવા માટે. એક દિવસનો સવાલ છે, મમ્મીને લઈને તરત હું તને લઈ જઈશ. એવું હોય તો હું તારા મમ્મીને લઈ આવું. ના ભાઈ, તારે એવું કાંઈ કરવાની જરૂર નથી.
હા, બરાબર જ કહે છે ને.
તું સમજ, મમ્મીને મારે બધી વાત કરવાની બાકી છે, એટલે મારે જ જવું પડશે. તું જરાય ચિંતા ન કરતી, અહીંયા ભાઈ છે, ભાભી છે, બધા તારું ધ્યાન રાખશે.
તમે જરાય ચિંતા કરો માં ભાઈ, તમે જાઓ, તમારા મમ્મીને લઈ આવો અને અમે છીએ ને અહીંયા રીના સાથે.
અમર, તું છે ને કોઈને કઈ વાત ન કરતો. એક દિવસની જ વાત છે, તો રીનાને તમે ક્યાંય બહાર ન મોકલતા. રીના, તું ભૂલમાં પણ બહાર ન જતી હો.
હા, નહીં જાઓ. તમે કાલ સવારે આવી જશો ને?
હા, હું આવી જઈશ. સારું, તારું ધ્યાન રાખજે હો.
તમે છે ને ઉપાધિ કરતા નહીં, તમારું જ ઘર છે, હું તમને રૂમ આપું ત્યાં તમે આરામ કરો. ચાલો.
રોહિતનું એક્સિડન્ટ થઈ ગયું છે.
હું તમને શું કહેતી હતી, આ તમારા ફ્રેન્ડ છે, એક દિવસનું કહીને રીનાને અહીંયા મૂકી ગયા હતા, આજ અઠવાડિયું થઈ ગયું, તો આપણે એને કેટલો ટાઈમ અહીંયા સાચવવાની છે?
મને નથી સમજાતું કે હજી કેમ નથી આવ્યો. એને કેટલા ફોન કર્યા પણ ફોન બંધ જ આવે છે. આ છોકરી પાછી ભાગી જ નીકળી છે. એના મમ્મીએ પોલીસ કેસ કર્યો હશે તો પોલીસને બાતમી મળશે કે આ છોકરી આપણા ઘરે છે, તો આપણે ફસાઈ જશું. એક કામ કરીને, એ છોકરીને તું સમજાય તારી રીતે કે આ ઘરેથી બહાર નીકળી જાય.
તમારી વાત સાચી છે હો, આપણે કંઈક કરવું તો પડશે, નકર લેવા દેવા વિના ના આપણે ફસાઈ જશું. તમે જેને કહેશો ને અહીંથી વહી જાય, હું નહીં કહું.
સારું, આપણે બે સમજાવશું એને.
છ મહિના પછી.
મમ્મી, એ મમ્મી.
હા બેટા, હું અહીંયા જ આવતી હતી, તને દવા પાવાની છે ને, દવા પી લે, ચલ.
ના ના, હું દવા પછી પીશ. તમે મને એક વાતનો જવાબ આપો. તમે હોસ્પિટલથી અહીંયા લઈને આવ્યા ત્યારનો હું પૂછું છું, તમે મને જવાબ નથી આપતા. મમ્મી, જુઓ, કેટલા સમયથી હોસ્પિટલમાં હતો. રીના ક્યાં છે? રીના, મને થયું છે શું? મને યાદ છે ત્યાં સુધી તો મારું એક્સિડન્ટ થયું હતું, પછી મને કંઈ યાદ નથી. કહો ને.
કહું છું બેટા, બધા સવાલોના જવાબ આપું છું તને. તું અને પેલી તારી રીના, તું એ અભાગણીનું નામ ન લે ને તો સારું છે. તારા માટે એ સર્વસ્વ હશે, પણ મારે માટે તો એ મારા દીકરાની ભોગ લેનારી છે.
હું એને મારા મિત્રને ત્યાં મૂકીને આવ્યો હતો મમ્મી.
તારો એક્સિડન્ટ થયો, તું છ મહિનાથી કોમામાં હતો, એ એકવાર પણ તને જોવા નથી આવી.
છ મહિનાથી હું કોમામાં હતો? રીનાને તો ખબર પણ નહીં હોય કે મારી સાથે એક્સિડન્ટ થયું છે. હું જ્યાં એને મૂકીને આવ્યો તો ત્યાં મેં કીધું હતું કે મારો ફોન બંધ છે, અમે ભાઈ ગયા હતા એટલે મેં ફોન બંધ કરી દીધો હતો.
એ મારી રાહ જોતી હશે મમ્મી.
એડ્રેસ હતું ને એની પાસે આપણા ઘરનું? તપાસ કરવા માટે માણસ ગમે ત્યારે આવી શકે, પણ એ અભાગણી તારું મોઢું જોવા પણ નથી આવી.
મેં એને એડ્રેસ નહોતું આપ્યું મમ્મી, અને છેલ્લા છ મહિનાથી આપણે હોસ્પિટલમાં હતા. કદાચ આવી હોય તોય આપણે ન મળ્યા હોય એને. મમ્મી, જરાક વિચાર તો કરો, એ આવીને પાછી જતી રહી હશે.
રોહિત, તું જરાક તો વિચાર કર, જરાક તો શાંત થા.
એ મારા ભરોસે એનું ઘર છોડીને આવી હતી, એને હું સાચવવાનો હતો.
તારા જીવનમાં એ સૌથી મોટામાં મોટી પનોતી હતી. એ તારા જીવનમાં આવ્યા પછી તારું કાંઈ સારું નથી થયું. મારો દીકરો છ છ મહિના સુધી કોમામાં જતો રહ્યો. એક મા તરીકે મારા ઉપર શું વીતી છે ને એ હું જ જાણું છું. રોહિત, હવે તું એ વાતને પડતી મૂક.
નહીં, હવે તો હું મારી રીનાને ગોતીને જ રહીશ. રીના, એ રીના, હું રીના વગર નહીં રહી શકું. મારે રીનાને મળવા જવું છે.
અરે પણ બેટા, મારી વાત તો સાંભળ, સાંભળ, સાંભળ.
તમે છે ને અત્યારે મને રોકો નહીં, હું એને મળવા જાઉં છું.
બેટા, છ મહિનાથી હું તારા ઉઠવાની આશા સાથે અહીંયા વાટ જોઈને બેઠી છું. તું મને આમ છોડીને ન જા.
મમ્મી, હું રીના વગર નહીં રહી શકું, હું એને શોધીને જ આવીશ. મને જવા દો, મને જવા દો.
તું આમ પારકી છોકરી માટે તારી મા સાથે જીદ કરે છે, મને સમજાતું નથી રોહિત.
પારકી નથી એ, એને હું પ્રેમ કરું છું મમ્મી, પ્રેમ કરું છું. રાહ જોતી હશે મારી, એ રાહ જોતી હશે મારી મમ્મી.
રોહિત, રોહિત, કેમ સમજાવું તને રોહિત, કેમ સમજાવું?
રોહિત, મારો રોહિત ક્યાં ગયો? રોહિત, રોહિત.
રીના ગાંડી થઈ ગઈ છે.
અમરભાઈ, એ અમરભાઈ, કોણ છે? અરે રોહિત, તું? હું તમારા ઘરે જ આવતો તો રીના શું કરે છે? અરે ભાઈ, છ છ મહિનાના વાણા વહી ગયા. રીના તો એક મહિનો રોકાણી પછી વહી ગઈ. ક્યાં ગઈ છે એ? એના ઘરે તો નહોત ગઈ હોય, એટલામાં જ ક્યાંક હશે. હાલો આપણે એને ગોતીએ. હા હાલ.
અરે આ છોકરી કેટલાય દિવસથી અહીંયા રખડે છે, મગજમેટ લાગે છે. લે બિચારીને ખાવાનું આપું. તાર ખાવાનું જોવે છે ને બેટા? હાલ હું તને ઓલી દુકાનેથી અપાવી દઉં વડાપાઉં. હાલ હાલ મારી હારે.
ક્યાંય દેખાતી નથી રીના. હા, ક્યાંય દેખાતી નથી. કોક રસ્તામાં મળે તો એને પૂછીએ. એ બેન, તમે એક છોકરીને અહીંયા જોઈ છે ક્યાંય?
હા, એક ગાંડા જેવી છોકરી આંટા તો મારે છે અહીંયા, આમ ઓલી બાજુ હતી.
ગાંડી નથી.
અરે ભાઈ, હાવ પાગલ છે. જ્યાં ત્યાં રખડે છે, જ્યાં ત્યાં હુઈ જાય છે, જેવું તેવું પાણી પીવે ને જેવું તેવું ખાઈ લે છે. ગાંડી જ છે ભાઈ.
ક્યાં હતી?
એ આમ ઓલી બાજુ જો વાડિયું જેવું છે ને, ત્યાં આંટા મારતી હતી.
સારું, અમે ત્યાં જઈએ. રીના, એ રીના, જો તો રોહિત, અહીંયા કોણ સૂતું છે? રીના, એ રીના, મને એકવાર જવાબ દે તું. નહીં રીના.
રોહિત, રોહિત, હે રોહિત! હે ભગવાન, એક પ્રેમી ને પ્રેમિકા અહીંયા નથી જ મળી શકવાના, તો એને તે શું કામ મુલાકાત કરાવી? હે ભગવાન, એના આત્માને શાંતિ આપજો. તમારો બેયનો પ્રેમ અમર રહે, અમર રહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.